શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારના વાગી ગયા છે ત્રણ. અત્યારે ત્રણ વાગે બ્લોગ શરૂ કર્યો છે મિત્રો. અને આમાં હાલતો હતો પાણી, નારળીમાં પાણી હાલે છે. આડી પી ગયું છે નારળિયું. આ બીજું અત્યારે વાગી ગયા છે ત્રણ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા છ અને આપણે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો ઢોરને અંદર બદલાવી લઈએ. પોણા છ વાગી ગયા છે તો ઢોરને બદલાવી લઈએ. ઓલ રાઈટ મિત્રો, તો આપણે ઢોર બદલાવી લીધા છે. અત્યારના વાગી ગયા છે છ. તમે જોઈ શકો છો મકો ક્લિયર દેખાઈ ગયો છે અને ચણા પણ ઉગી ગયા છે. આ છે વાલ. તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે અને અંધારું પણ થવા આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે સાડા નવ અને આપણે આવ્યા છે ચણામાં દાળિયા. માંડવી હતી તે દાળિયા માંડવી ખેંચે છે ચણામાંથી દાળિયા છે. અત્યારના વાગી ગયા છે સાડા નવ. મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા અગિયાર અને દાળિયા નેદે છે ચણા. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. તો ચલો મિત્રો, આપણે ઢોરને પાણી પતાવીએ.
મિત્રો, આપણે ઢોરને પાણી પાઈ લીધા છે, ભેહુંને પાણી પાઈ દીધું છે અને આ પાણી ટાંકામાં ચડાવી દીધું છે. આ નળીમાંથી આ પાણી જાય છે અત્યારે ટાંકામાં. તો મિત્રો, અત્યારે આવે છે ટાંકામાં પાણી. આ ટાંકો ભરાવા આવ્યો છે, એટલો જ ખાલી છે. આપણે ચડા હતા ઉપર ટાંકો જોવા. સામે આપણું ખેતર છે જ્યાં દાળિયાને દે છે. આપણે ઉપર ચડ્યા છે. આ છે નારળિયું. તો મિત્રો, આ મોટર હાલે છે મોટી અને આ પાણી જાય છે વાડીમાં. ઓલી વાડીએ એવડા છે ત્યાં, ત્યાં પાણી જાય છે. ત્યાં એવડામાં પાણી હાલે છે ઓલી વાડીએ. અત્યારના વાગી ગયા છે બાર. દાળિયા દે છે. મિત્રો, અત્યારના વાગી ગયા છે દોઢ અને આપણે આવી ગયા છે આ વાડીએ એવડામાં પાણી વાળવા. વાડી આવી ગયા છે, પાણી સામેની વાડી આવી. ઓલી આપણી વાડી છે, ત્યાંથી આપણે અહીંયા આવી ગયા છે. એટલું રહ્યું છે હજી, એટલું પી ગયું. મિત્રો, અત્યારના વાગી ગયા છે ત્રણ અને તમે જોઈ શકો છો પાણી છે અને એટલું પી ગયું છે, એટલું રહ્યું છે, એટલું પી ગયું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને આપણે આવી ગયા છે ઘરે. અને દાળિયાને દે છે હજી.
ચણા. અત્યારે સાડા પાંચ વાગવા આવ્યા છે, વાગી ગયા છે. આપણે આવી ગયા છે ઘરે. ઓલી વાડીએ ગયા હતા, પાણી વાળતા હતા, ત્યાં આવી ગયા છે ઘરે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ અને દાળિયા નેતા હતા તે એટલું નદાઈ ગયું છે બધું. ઓલી પાનું આણી પાનું રહ્યું છે, પણ આણી પર છે નહીં માંડવી. ઓલી કર હતી તે નદાઈ ગયું છે. આણી કર કંઈ બહુ છે નહીં માંડવી. અત્યારના વાગી ગયા છે સવા છ. તો આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.